ભીલડીમાં ભવ્ય તિરંગા યાત્રા અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સ્વતંત્રતાના દિવસ હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે સમગ્ર દેશમાં 15મી ઓગસ્ટને લઈ લોકો દેશભક્તિના રંગમાં રંગાયેલા જોવા મળી રહ્યા છે અને સ્વતંત્રતા દિવસને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ ભીલડી માર્કેટ યાર્ડ સ્થિત ઈચ્છાપૂર્ણ હનુમાન મંદિરથી ભીલડી પોલીસ સ્ટેશન નજીક આવેલા ગોગા મહારાજ મંદિર સુધી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં બનાસકાંઠા જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા, દિયોદર વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલભાઈ તથા પોલીસ સ્ટાફ, ભીલડી ગ્રામ પંચાયતનો સ્ટાફ, પીએસસીના કર્મચારીઓ, નવી ભીલડી પ્રાથમિક શાળા, એચવી વાલાણી હાઈસ્કૂલ, આદર્શ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તથા ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, બૂથ પ્રમુખો તથા ગામના નાગરિકો મોટી સંખ્યામાં હાજરી આપી દેશપ્રેમ અને એકતાનો પરિચય વ્યક્ત કર્યો. સવારે 9 કલાકે ઈચ્છાપૂર્ણ હનુમાન મંદિરથી પ્રારંભ થયેલા યાત્રા દેશપ્રેમના નારા અને તિરંગાના લહેરાતા રંગોથી ગુંજાઈ ઉઠી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો, જેમાં પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર જીગર ચાવડા, ભીલડી.